તો દર્શક મિત્રો, અત્યારે જે તમે વિડીયોમાં ભુવાજી જોઈ રહ્યા છો ભાઈ, જે ધોળા કલરના કપડાં પહેરેલા હશે, એ ભુવાજી એક બેનનું ભૂત ગાંઠ્યું ભાઈ. જો તમને પણ એવો મગજનો વહેમ હોય કે તમને ભૂત વળગ્યું છે ને આમ થયું છે ને તેમ થયું, તો આ વિડીયો જોઈ લેજો, કાયદેસર તમારું ભૂત નીકળી જશે ભાઈ. આ વિડીયો જુઓ, આ વિડીયોની અંદર તમને એક ભુવાજી દેખાતા હશે ભાઈ. આ ભુવાજીને જોઈને જ ભલભલા લોકોના ભૂત નીકળી જાય ભાઈ. અરે દુનિયાનું ગમે ખતરનાક ભૂત હોય ને તો પણ નીકળી જાય ભાઈ. ખાલી આ તમે જુઓ ભુવાજી સાહેબ, જે ભુવાજી ઊભા થયા ને પોતાના ગાદીમાંથી અને ઊભા થઈને એક મહિલાને ખેંચી મારી ભાઈ, તરત જ ભૂત ભાગી ગયું. અને ભૂત તો ભાગ્યું, પણ એના પછી હવે એ બાયડી કોઈ દી એની જિંદગીની અંદર એમ નહીં કહે કે મને ભૂત વળગ્યું કે આમ વળગ્યું કે તેમ વળગ્યું. કેમ કે સાહેબ પરચો મળી ગયો, સો ટકા પરચો મળી ગયો. અને એવો પરચો દીધો ને આ ભુવાજીએ કે સાહેબ એ એની સાત પેઢીઓ સુધી યાદ રાખશે કે ના ભાઈ, કોક તો ભુવાજી હતા જે ખોટા નાટક કરતા લેવડાઈ ગયા ભાઈ. તમને સાહેબ આગળ વિડીયો પણ બતાવું, વિડીયો તમે સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સોશિયલ મીડિયામાં એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભુવાજી તમે જોઈ રહ્યા છો, એ ભુવાજી એક બેનનું ભૂત ગાંઠી રહ્યા છે અને બેન નાટક કરતા ભુવાજીએ જાહેરમાં કર્યું આવું અને બેન અચાનક ગભરાઈ ગયા. સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.